સુરતમાં સતત આપઘાતના બનાવમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે અડાજણ વિસ્તારમાં આવેલા સંત તુકારામ સોસાયટીમાં લગ્નના છવ્વીસમાં દિવસે પરિણીતાએ ફાંસો ખાધેલી હાલતમાં મળી આવતા પરિવાર શોકમાં ગરકાવ થઈ જવા પામ્યો છે.
સુરતના અડાજણ ખાતેના સંત તુકારામ સોસાયટીમાં રહેતી પરિણીતાએ લગ્નના છવ્વીસમાં દિવસે જ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. તો આપઘાત કરનાર પરિણીતાના પિતા તુલસીભાઈ સહાનીએ કહ્યું કે તેઓ પાલનપુર જકાતનાકા શિવગંગાનગરમાં રહે છે. કલરકામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. બે પુત્ર અને બે પુત્રીઓમાં યશોદા નાની દીકરી છે. આઠમી ડિસેમ્બરે જ લગ્ન કર્યા હતા. જમાઈ રત્ન કલાકાર છે. લગ્નના થોડા દિવસો સુધી દીકરી જમાઈ ઘરે જ રહેતા હતા. નવા ઘરમાં પ્રવેશ કરીને પણ થોડા દિવસ થયા હતા. જમાઈ રાજેશ સહાની નાઇટ પાર્ટીમાં કામ કરવા જતા હતા એટલે દીકરીને પિયર છોડી જતા હતા. નવા ઘરમાં ગૃહ પ્રવેશ કરીને થોડા દિવસમાં જ આ દુઃખદ ઘટના બનવા પામી છે. રાતે દસ કલાકે જમાઈ ઘરે આવતા દરવાજા બંધ હતા. ખખડાવ્યા બાદ પણ પત્નીએ દરવાજો ન ખોલતા જમાઈએ ફોન કરી જાણ કરી હતી. ભાઈઓ દોડી ગયા હતા. રૂમમાં એક બાકોરામાંથી રૂમમાં નજર નાખતા બહેન લટકતી હોય તેવી લાગતા દરવાજા તોડી ઘરમાં પ્રવેશ્યા હતા. તે યશોદા ફાંસો ખાધેલી હાલતમાં મળી આવી હતી. પરંતુ હાલ પોલીસ તપાસ ચાલી રહી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.